હવે વાત કરીએ એક એવી ગેંગની જે કરતી હતી રિક્ષાઓની ચોરી અને એ પણ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાંથી. એક બાદ એક રિક્ષાઓની ચોરી થતા પોલીસે કાર્યવાહી શરૂ કરી, આ ગેંગની શોધખોળ કરી અને આ ગેંગને પહોંચાડી છે જેલ હવાલે.
અમદાવાદની સિવિલ હોસ્પિટલ, જ્યાં રાત દિવસ લોકોની અવરજવર રહે છે, જેને લઈ સિવિલમાં ઠેર ઠેર સઘન પેટ્રોલિંગ હોય છે. પરંતુ આ બધા વચ્ચે એક અઠવાડિયાથી એક એવી ઘટના સતત બની રહી હતી, જેને લઈ શાહીબાગ પોલીસની ઊંઘ હરામ થઈ ગઈ. સિવિલ હોસ્પિટલમાંથી એક બાદ એક રિક્ષાની ચોરીઓ થઈ રહી હતી. તે ગેંગનો પર્દાફાશ કરવામાં પોલીસને સફળતા મળી. અમદાવાદના સિવિલમાંથી રિક્ષા ચોરતી ગેંગનો પર્દાફાશ. સિવિલ હોસ્પિટલમાં પાંચ દિવસમાં કરી પાંચ રિક્ષાની ચોરી. ગેંગમાં સામેલ બે સાગરીતો સકંજામાં, પાંચ રિક્ષા કરાઈ રિકવર. અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં રિક્ષા ચોરીઓ થવાની ઘટનાઓ વધી રહી હતી. એમાં છેલ્લા પાંચ દિવસમાં પાંચ રિક્ષાઓની ચોરી થઈ હોવાની ફરિયાદ મળતા શાહીબાગ પોલીસે અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી હાથ ધરી. ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ સીસીટીવી તેમજ અન્ય માહિતીઓના આધારે રિક્ષા ચોર ગેંગના દિલીપ ઉર્ફે દિલો પટણી તેમજ મિતેશ ઉર્ફે બુચિયો પટણી નામના બે સાગરીતોની ધરપકડ કરી. શાહીબાગ પોલીસે પાંચ રિક્ષા ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરી બંને આરોપીઓ પાસેથી ચોરી કરેલી પાંચ રિક્ષાઓ રિકવર કરી.
તારીખ એક બાર ચોવીસથી પાંચ બાર ચોવીસ દરમિયાન પાંચ રિક્ષા ચોરી કરવામાં આવેલ, જે પાંચે પાંચ રિક્ષા ચોરી સિવિલ વિસ્તાર તથા અસારવા ચમનપુરા વિસ્તારમાંથી આ ચોરીઓ થયેલ હતી. જે બાબતે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવેલ. દિલીપ પટની તથા મિતેશ પટનીની રિક્ષા ચોરી બાબતે ધરપકડ કરવામાં આવેલ છે તથા પાંચે પાંચ રિક્ષાની રિકવરી કરવામાં આવેલ છે.
બે પૈકી આરોપી દિલીપ રીઢો ગુનેગાર, મોજશોખ પૂરા કરવા ચડ્યા ચોરીના રવાડે. સિવિલ હોસ્પિટલની બારસો બેડ હોસ્પિટલના ગેટ નંબર આઠ પાસેથી પહેલી તારીખથી પાંચ ડિસેમ્બર સુધી અલગ અલગ ચાર રિક્ષાની ચોરી થઈ હતી. ચમનપુરા બ્રિજ પાસેથી એક રિક્ષા ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ તપાસમાં એ સામે આવ્યું છે કે આરોપી દિલીપ ઉર્ફે દિલો અગાઉ પણ ચોરીના પાંચ જેટલા ગુનાઓમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે બંને આરોપીઓ રિક્ષાની જૂની ચાવીથી અલગ અલગ રિક્ષામાં ચાવી ભરાવી ચાલુ કરવાનો પ્રયાસ કરતા હતા.
આ ચાવીથી જે રિક્ષા ચાલુ થઈ જાય તેની ચોરી કરી અવાવરૂ જગ્યા પર રાખી દેતા હતા અને એ પછી ચોરી કરેલી રિક્ષાના પાર્ટ્સ અલગ અલગ જગ્યાઓ પર વહેંચી પૈસા ઉભા કરતા હતા અને આ પૈસા મોજશોખ પૂરા કરવા વાપરતા હતા.
સ્પેર પાર્ટ્સ છે ક્યાં અલગ અલગ જગ્યાએ વેચતા, જે બાબતે પણ હાલમાં તપાસ ચાલુ છે અને મુખ્યત્વે જે અસારવા વિસ્તાર છે, ચમનપુરાનો વિસ્તાર તથા સિવિલ વિસ્તાર, એને ટાર્ગેટ કરવામાં આવતો હતો આરોપી દ્વારા. દિલીપ પટની, એના વિરુદ્ધ અગાઉ પણ ચોરીના ગુના, રિક્ષા ચોરીના જ ગુના દાખલ કરવામાં આવેલ છે અને મુખ્યત્વે ચોરીનો ઈરાદો એના સ્પેર પાર્ટ વેચી અને પૈસા કમાવાનો છે.
પૈસા કઈ જગ્યાએ યુઝ કરતા હતા તે અંગે કોઈ જાણકારી?
હાલમાં એ બાબતે પૂછપરછ અને વધારે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે.
સિવિલમાંથી રિક્ષાની ચોરી કરતી ગેંગના માત્ર બે જ સભ્યોને પકડવામાં આવ્યા છે. આ ટોળકીમાં અન્ય શખ્સો પણ સામેલ હોવાની પોલીસને શંકા છે. ચોરી કરવાની ટેવ ધરાવતી આ ટોળકીએ અગાઉ કઈ કઈ જગ્યાએથી કેટલી રિક્ષાની ચોરી કરી છે, તેના સ્પેર પાર્ટ્સ કેટલામાં અને કોને વેચ્યા છે, તેને લઈ પકડાયેલા આરોપીઓની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.